ચલીએ સ્ટુડન્ટ, હવે સ્ટાર્ટ કરીએ આપણે સમ નંબર 18. અત્યાર સુધી આપણે 17 દાખલા કરી ચૂક્યા છીએ, ઠીક છે, પ્યોર ગુજરાતી લેંગ્વેજમાં. ઠીક છે, તમારા મિત્રોને પર આ એપ્લિકેશન Methani Academy share કરો, ત્યાં એ લોકોને પણ લાભ મળે. ઓકે, અને અહીંયા હજી પર બીજા કન્ટેન્ટ આવવાના છે. ઓકે, અને જો તમે આ YouTube ઉપર જુઓ છો સમ, તો તમે અમારું એપ્લિકેશન Methani Academy download કરી લ્યો અને બધા કન્ટેન્ટ તમારે જોતા હોય તો તમારે ત્યાં બધા મળી જશે. ઠીક છે, તો હવે આપણે શરૂઆત કરીએ સમ નંબર 18, નવનીત લિમિટેડનું સમ. તો નવનીત લિમિટેડનું તમારે 31/3/2024 નું રોજનું પાકું સરવૈયું નીચે મુજબ આપેલું છે. આ સમ નંબર 18 છે. ધ્યાનમાં લેવાનું છે કે કારણ કે એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી આ પર તમારા માટે ઇમ્પોર્ટન્ટ સમ છે. તો ઇક્વિટી છે તમારા અહીંયા 5 લાખ આપેલા છે, એ તમારે ક્યાં પણ ધ્યાનમાં લેવાના નથી. ઠીક છે, પ્રેફરન્સ શેર 2 લાખ અને એના ઉપર 10%નું આપણે ડિવિડન્ડ છે એ આપણે ક્યાં માઇનસ કરશું? સરેરાશ નફામાં. ઠીક છે, અને પ્રેફરન્સ શેરની મૂડી આપણે ક્યાં બાદ કરશું? રોકાયેલી મૂડીમાં. નફા નુકસાન ખાતું કામનું નથી આપણા, આનામાં જેટલી પર હોય આપણા કામની નથી હોતી. બિનચાલુ દેવામાં 8% ડિબેન્ચર, લેણદારો અને કરવેરાની જોગવાઈ આપેલી છે અને બધી ધ્યાનમાં લેવાની છે. અને હવે મિલકતોમાં આવી જઈએ તો કાયમી મિલકતમાં જમીન, મકાન, પ્લાન્ટ, મશીનરી આ બંને વસ્તુ લેશું, પાઘડી નહીં લેશું. બિનચાલુ રોકાણોમાં તમારે સરકારી જામીનગીરીઓ નહીં લેવાની અને પ્રોવિડન્ટ ફંડના રોકાણો લેવાના. પ્રાથમિક ખર્ચા આપણે લેતા નથી, અવાસ્તવિક મિલકત છે. stock, દેવાદાર, રોકડ સલગ આ ત્રણેય વસ્તુ લેવાની. ઠીક છે, હવે આપણે આ લઈએ વધારાની માહિતીમાં. તો અહીંયા લખેલું છે ગયા વર્ષ સુધીનું આવકવેરાની આકારણી પૂરી થયેલ છે અને તે અંગે કોઈ જવાબદારી નથી. ચાલુ વર્ષ નફાના 50% લેખે આવકવેરાની જોગવાઈ કરી છે. તો આ જ્યારે આપણે સરેરાશ નફો કાઢશું ત્યારે પોઈન્ટ કરાવીશ, બરાબર? અને આ પર પોઈન્ટ ત્યારે કરાવીશ. ત્રીજા પોઈન્ટમાં શું આપેલું છે? જમીન મકાનની ચોપડે કિંમત તેની બજાર કિંમતથી 20% ઓછી છે, તેથી તેની બજાર કિંમત ધ્યાનમાં લેવી અને રૂપિયા 10,000ની દાલખત અનામત રાખવાની. અને અપેક્ષિત વળતરનો દર તો અપેક્ષિત ટાઈમે બતાવીશ અને આ જ્યારે સરેરાશ નફો કરશો પાંચમું ત્યારે બતાવીશ. મતલબ કે અત્યારે સૌથી પહેલું સ્ટેપ જે આપણે રોકાયેલી મૂડી છે એના લાગતે ખાલી ત્રીજી પોઈન્ટ છે, જેમાં એ લોકો કીધી કે જમીન મકાનની કિંમત છે એ ચોપડે કિંમત જે છે એ બજાર કિંમતથી 20% ઓછી છે, બરાબર? તો પહેલો શબ્દ તમારો યુઝ થયો છે ચોપડે કિંમત, બરાબર? તો તમારે એને ઓછો ગણી લેવાનું, મીન્સ કે એ તમારે શું લઈ લેવાનું? એસી લઈ લેવાનું. મીન્સ કે બજાર કિંમત આપણે લેવાની છે ને, તો બજાર કિંમત આપણે શું ધારીએ તો ચોપડે કિંમત કેટલી આપેલી છે? 80% આપેલી છે. તો 4 લાખે 80 છે તો 100 એ કેટલા, બરાબર? ક્રોસ મલ્ટીપ્લાય કરશો તો તમારે આન્સર આવી જશે. આ 4 લાખ ગુણ્યા 100 ભાગ્યા 80 એટલે 5 લાખ, બરાબર? તો જમીન મકાન તમારા અહીંયા આવી ગયા 5 લાખ. હવે આપણે આગળ હાલીએ. પછી પ્લાન્ટ મશીનરીનો કોઈ પર હવાલો નતો, 3,20,000 એ પૂરેપૂરે લેવાના 3,20,000. આગળ પાઘડી લેવાની નથી, જામીન ગીરવીઓ લેવાની નથી. રોકાણો પ્રોવિડન્ટ ફંડના 1 લાખ એ લઈ લ્યો તમે, 1 લાખ. આગળ વધીએ, પ્રાથમિક ખર્ચા આપણે લેતા નથી. stock 1,20,000 આપણે લઈ લઈએ, stock 1,20,000. દેવાદારમાં 10%, 10,000 દાલખત અનામત હતી તો 160 માંથી 10,000 નીકળી જશે, ઠીક છે, આવી અને 1.5 લાખ આપણે લઈ જશું. રોકડ સિલક તમારે 40,000 આપેલી છે, તો રોકડ સિલક તમારે 40,000 આવી રહી. नमस्ते दोस्तों, एक बड़ी गुड न्यूज़ है कि अब Methani Academy का ऑफिशियल ऐप लॉन्च हो चुका है, ठीक है। हाँ, अब आपको YouTube पर कंटेंट ढूंढने की जरूरत नहीं है, सब कुछ मिलेगा एक ही जगह आपको, एक ही ऐप में, ठीक है। चाहे आप फिर BCom के FY में हो, SY में हो या TY में हो, सभी सब्जेक्ट्स के complete video lectures, marathon sections, exclusive notes और टेस्ट सीरीज भी हम लेते हैं रेगुलर, और स्टूडेंट्स ले भी रहे हैं। आपको मिलेगा सिर्फ एक ही एप्लीकेशन में, वो है Methani Academy, जो आप प्ले स्टोर पे सर्च करके डाउनलोड कर सकते हो। और सबसे खास बात यह है कि ऐप में मिलेगा आपको प्रीमियम कंटेंट जो YouTube पे आपको नहीं मिलेंगे, ठीक है। तो अब किस बात की देरी है, अभी जाओ और प्ले स्टोर पे सर्च करो Methani Academy और डाउनलोड करो हमारा ऑफिशियल ऐप, ठीक है। अपनी पढ़ाई को दो एक नया लेवल का बूस्ट Methani Academy के साथ। Download now. और लिंक जो है इस प्ले स्टोर की अगर आपको ना मिले तो इस डिस्क्रिप्शन में मैंने डाल के रखी है, ठीक है स्टूडेंट्स। Thank total કરી નાખીએ હવે 5 લાખ પ્લસ 3,20,000 પ્લસ 1 લાખ પ્લસ 1,20,000 પ્લસ 1.5 લાખ ને પ્લસ 40,000, 12,30,000 તમારા આવી ગયા કુલ મિલકત. તેમાંથી આપણે બાદ શું કરવાના? દેવા બાદ કરવાના. તો દેવામાં તમે જોઈ લો શું શું છે. તો 8%ના ડિબેન્ચર 1.5 લાખ, લેણદારો 21 ને કરવેરાની જોગવાઈ 2 લાખ, 1 50 21 ને 2 લાખ, બરાબર? 1 50 21 ને 2 લાખ આવી રહ્યા, ત્રણે આવી ગયા વસ્તુ. તો ટોટલ કેટલું થાય કુલ દેવાનો? 1.5 લાખ પ્લસ 1,20,000 ને પ્લસ 2 લાખ, ટોટલ 470 માઇનસ કરી નાખો 12,30,000, 7,60,000 તમારી ચોખ્ખી મિલકત આવી ગઈ. હવે એમાંથી પહેલા બાદ થશે પ્રેફરન્સ શેર, બરાબર? તો પ્રેફરન્સ શેર તમારા આપેલા છે 2 લાખ રૂપિયા, ઠીક છે. તો એ 4 7 60 માંથી 2 લાખ બાદ કરી નાખો તો તમારી રોકાયેલી મૂડી આવી ગઈ 5,60,000. હવે અપેક્ષિત નફો કાઢશો. અપેક્ષિત નફાનું સૂત્ર શું છે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. રોકાયેલી મૂડી તમારી 560 છે અને અપેક્ષિત વળતરનો દર તમારે 12% આપેલું છે ક્વેશ્ચનમાં.
આવી રહ્યું, બરાબર? તો આ 12% લઈ લીધું, તો 5,60,000માં 12%, 67,200. ઠીક છે. હવે આપણે શું કાઢવાનું છે? નફો કાઢવાનું છે સરેરાશ. તો જો આ ફોર્મેટ મેં બનાવીને રાખ્યું છે, તમે ના બનાવો તોય હાલે. તો અહીંયા પહેલા જે પોઈન્ટ આપેલી છે, ફર્સ્ટ પોઈન્ટ, તમે અહીંયા જોશો કે અહીંયા કોઈ પણ તમારે નફો નથી આપેલો, મતલબ વર્ષ પ્રમાણે નફો નથી આપેલો. તો વર્ષ પ્રમાણે નફો આપણે થોડો માઇન્ડ વાપરીને કાઢવું પડશે. જેમ કે સૌથી પહેલા તો સેકન્ડ પોઈન્ટ તમે જુઓ, એ શું કે છે કે કંપનીના કરવેરા પહેલાનો નફો. શું કે છે? કંપનીનો કરવેરા પહેલાનો નફો દર વર્ષ 80,000 લેખે વધી રહ્યો છે. અને બ્રેકેટમાં લખ્યું છે કે છેલ્લા 3 વર્ષથી નફો આ રીતે વધી રહ્યો છે. છેલ્લા 3 વર્ષ મતલબ કરંટ વર્ષ કયું છે તમારું? તો તમારું કરંટ વર્ષ છે 23-24, બરાબર? તો પહેલા તો હું 3 વર્ષ તમને દેખાડતો, હા, 23-24, 22-23 અને 21-22. સમજાઈ ગયું? હવે આગળ પછી શું કે છે, ફર્સ્ટ પોઈન્ટમાં આવો, ગયા વર્ષ સુધીનું આવકવેરાનું આકારણી પૂરી થયેલ છે. આ ભલે પોઈન્ટને તમે ઇગ્નોર કરો તો હાલશે. આગળ જુઓ, ચાલુ વર્ષ નફાના 50% લેખે આવકવેરાની જોગવાઈ કરી છે. મતલબ જે અહીંયા કરવેરો તમારે દેખાય છે 2 લાખ રૂપિયા, એ 50% ટેક્સ છે. કોનો? ચાલુ વર્ષના પ્રોફિટનો. તો હું એમ કહી શકું કે તમારું 50% ટેક્સ 2 લાખ છે, તો 100% તમારો નફો હશે, એટલે તો 50% આમાંથી ટેક્સ કાપ્યો. તો 50% 2 લાખ, તો 100% કેટલું થાય? 4 લાખ થાય, બરાબર? તો અહીંયા 4 લાખ આવી ગયા. હવે મેં ફોર્મેટ શું કામ બનાવ્યું છે? ફોર્મેટ એટલે બનાવ્યું છે કારણ કે મને અહીંયા સુધારા કરવા પડશે, અને સુધારા આવી રહ્યા 3, એટલે તમને ખબર છે કે સુધારા કરીએ તો આપણે ફોર્મેટમાં કરતા હોઈએ છીએ. ઠીક છે, તો હવે પહેલા નફો કાઢી લઈએ. તો 4 લાખ નફો તો મને મળી ગયો 23-24 નો. હવે તમને ખબર છે કે 80,000 વર્ષો નફો છે 3 વર્ષથી વધે છે, એટલે કે 4 લાખ છે એ 80,000 વધીને આવ્યું હશે, તો 80,000 ઓછા કરી નાખીએ તો 22-23 નો આવી જાય. તો 4 લાખમાંથી 80 ગયા તો 22-23 નો કેટલો આવી ગયો? 3 લાખ ને 20. 3.20 માંથી 80,000 પાછા બાદ કરી નાખો તો 2021-22 નો 2,40,000. હવે તમે અહીંયા જુઓ 80,000 વધી રહ્યું, 2.40 માં 80 વધ્યું 3.20 થયું, 3.20 માં 80 વધ્યું 4 લાખ થયું, એટલે ઓછા કરી લ્યો તો વાત નહીં થઈ જાય, બરાબર? હવે આપણે અહીંયા સુધારા કરવાના છે. અહીંયા તમે લખી શકો છો કે આ આપણું આપેલ નફો છે. તો પહેલા સૌથી સુધારા શું કરવાનું છે કે દર વર્ષના નફામાંથી વાર્ષિક 3,000 નો સંચાલન ખર્ચ બાદ કરવાનું છે. તો સૌથી પહેલા તો સંચાલન ખર્ચ આપણે બાદ કરી નાખીએ, 3,000 3,000 3,000 થઈ ગયા બાદ. હવે સેકન્ડ, સેકન્ડ શું કહે છે કે 6,000 આગથી નુકસાન પામેલ માલના કારણે 2021-22 નો નફો ઘટ્યો હતો. તો ભાઈ ઘટ્યો તો 6,000 નું નુકસાન થયું, શું કામ નથી કરતા? તો આપણે એવા ખર્ચા લેવાના જ નથી કે આગળ ખબર છે કે થશે નહીં. દર વર્ષે આગ બળશે, દર વર્ષે આ ખર્ચો થશે, તો શું કામ પાઘડીનો ઇમ્પેક્ટ આપણે આમાં લઈ આવીએ? આને નુકસાનને કેમ પાઘડીમાં લઈ આવ્યા? આપણે પાઘડીના લીધે આ થયું છે ના ને, એટલે તમારે આવા ખર્ચા લેવાના નહીં. એટલે તમારે આ 6,000 છે 2021-22માં પ્લસ કરવાનું રહેશે, બરાબર? અહીંયા તમે લખી શકો છો આગથી નુકસાન પામેલ stock, કે તમારી લેંગ્વેજમાં પણ લખી શકો છો. હવે આગળ તારીખ 1/10/2022 ના રોજ 20,000 નો ખર્ચ પ્લાન્ટમાં મોટા ભાગે રિપેરિંગ માટે કર્યો હતો. ઓકે, તેને મહેસૂલી ખર્ચ ગણેલ છે. તો તમને ખબર હોય કે મશીનરીમાં મોટા ભાગે ખર્ચો થાય ને તો એ આપણી મૂડી થાય, મૂડી ખર્ચ ખાતે લઈ જવાય, તમે એને ખર્ચ તરીકે નથી દેખાડી શકતા. તો આ 20,000 તમે ખોટો ખર્ચ દેખાડ્યો, જેના લીધે તમારો નફો થઈ ગયો, ઘટી ગયો. તમારો નફો શું થઈ ગયો? ઘટી ગયો. એટલે તમારે આ 20,000 છે પાછા એડ કરવા પડશે, બરાબર? એ ક્યારે? 21-22માં, કારણ કે 22 1/10/22 એટલે કે આ કયો વર્ષ આવી ગયો? સોરી, 22-23માં, 22-23માં, બરાબર? તો અહીંયા પહેલા 22-23માં પ્લાન્ટ રિપેરિંગ ખર્ચ 20,000 ને પ્લસ કરી નાખીએ. હવે તમને ખબર હોય કે તમે અગર જો ટાઈમ પર મૂડી ખર્ચ છે એ લઈ લ્યો તો તમારે એના 20,000 પર વાર્ષિક 10% લેખે ઘસાડો કરવાનો રહેશે. તો 20,000 ના 10% કેટલા થાય? વર્ષના 2,000. કેટલા થાય? વર્ષના 2,000 થાય. પણ તમે 1/10/2022 ના ખર્ચો કર્યો ને, તો 22-23 માટે તો 6 મહિનાનો ઘસારો ગણશો, બરાબર? તો એને એ વર્ષે તો તમારે 1,000 રૂપિયા થશે, બરાબર? એ 1,000 રૂપિયા માઇનસ થશે. હવે નેક્સ્ટ વર્ષ આવી જાઓ 23-24. હવે જોઈ લો પદ્ધતિ કઈ છે. 10% ઘસારો ગણવાનું છે, ખાલી એટલો કીધું હોય તો તમારે સીધું મૂળ કિંમતે લેવાનું, બરાબર? અહીંયા લખેલું જ છે તેની મૂળ કિંમત 20,000 પર 10%. મૂળ કિંમત કીધી હોય ને તો 20,000 પર દર વર્ષે ઘસારો ગણવાનો. તો 20,000 ના 10% એટલે કે 2,000. હવે આ 2,000 તમારે 23-24 માં પણ ઘસારો કરવાનો રહેશે, જે છે 2,000. હવે તમારે બધા સુધારી ગયા. હવે જે પ્લસ માઇનસ કરવાના છે એ પ્લસ માઇનસ કરી નાખો. જેમ કે 21-22 નો 240 છે, એમાંથી 3,000 સંચાલન ખર્ચ માઇનસ થઈ ગયો અને 6,000 તમારે નફો પ્લસ થઈ ગયો stock વાળો, તો 243 આયા. હવે 22-23માં જોઈ લઈએ તો 3,20,000 માઇનસ 3,000 પ્લસ 20,000 અને માઇનસ 1,000 એટલે 3,36,000. હવે 23-24માં 4,00,000 માઇનસ 3,000 અને માઇનસ 2,000, 3,95,000. ત્રણેય વર્ષના નફા આવી ગયા. તો આ 22-23, 23-24 એટલે આપણે આ 22-23 તો ના આવે, આ 21-22, 22-23 ને 23-24 આવે.
23-24 આવશે, જોવા દો. હા, બરોબર છે, 23-24 આવશે. હવે તમારે અહીંયા નફા છે એ લખી લ્યો, 243, 336, 395. નફો વધતું જાય રહ્યું તો ભાર લાગશે 1, 2 ને 3. હવે તમારે કુલ ભારિત નફો કરવાનો. 243 ગુણ્યા 1 એટલે કે 2,43,000, 336 ગુણ્યા 2 એટલે કે 6,00,072, 395 ગુણ્યા 3 એટલે કે 11,85,000. આ તમે કેલ્ક્યુલેટરમાં કરી શકો છો. હવે ત્રણેય વર્ષનો નફો આપણે પ્લસ કરી નાખીએ. 243, 6,00,072, 11,85,000, તમારું આવી ગયો 21 લાખ. હવે 21 લાખ ને ભાગ્યા 6 કરી નાખો તો 3,50,000 તમારું આવી ગયું કુલ સરેરાશ ભારિત નફો. હવે આમાંથી સૌથી પહેલા તમારે શું માઇનસ કરવાનું? બિન ધંધાકીય રોકાણ પર વ્યાજ. અને જામીનગીરી તમે જોઈ હતી, સરકારી જામીનગીરી કેટલા ટકા હતી? 10%. કેના ઉપર? 1 લાખના ઉપર. તો 1 લાખના 10% તમારે કેટલા થાય? 10,000 થાય. તો 10% વ્યાજ તમે અહીંયાથી બાદ કરી નાખો. તો 3.5 માંથી 10 માઇનસ કરી નાખ્યા તો કેટલો બચ્યો? 3,40,000. હવે સેકન્ડ સ્ટેપ તમારું આવે છે કરવેરા. કેટલો? 50%. તો 340 ના 50% એટલે કે 1,70,000. 1,70,000 કરવેરો બાદ કરી નાખો તો તમારો હવે નફો કેટલો બચ્યો? 1,70,000 જ બચ્યો. અને તમે એને કહેશો કરવેરા પછીનો નફો, બરાબર. હવે એમાંથી બાદ શું થશે? પ્રિફરન્સ ડિવિડન્ડ બાદ થશે. તમારા પ્રિફરન્સ શેર કેટલા છે? તમારા પ્રિફરન્સ શેર છે 2 લાખ અને ડિવિડન્ડ એના ઉપર 10% ગણવાનો. 2 લાખ પર 10% એટલે કે 20,000. તો 1,70,000 માંથી 20,000 ગયા તો તમારા કેટલા બચ્યા? 1.5 લાખ બચ્યા, બરાબર. તો તમારું સરેરાશ નફો આવી ગયો 1.5 લાખ. હવે ચોથો સ્ટેપ આપણે કરવાનું અધિક નફો. અધિક નફાનું સૂત્ર છે ભારિત સરેરાશ નફો જે તમારે અત્યારે 1.5 લાખ કાઢ્યો એમાંથી અપેક્ષિત નફો, બરાબર. તો 1.5 લાખ માઇનસ 67,200 એ આવ્યો, આપણે કાઢ્યા હતા અત્યારે અહીંયા, ઠીક છે. 1.5 લાખ માઇનસ 67,200, તો જેટલો વધારે બચ્યો એ આપણે અધિક નફો થયો. તો 82,800 તમારું શું આવ્યું? અધિક નફો આવ્યો. હવે પાઘડી કાઢશું. પાઘડીનું સૂત્ર શું છે? અધિક નફો ગુણ્યા વર્ષોની સંખ્યા, અને અધિક નફો તમારો 82,800 છે અને વર્ષોની સંખ્યા તમારી નીચે આપેલી છે, આ રહી 4 વર્ષ, બરાબર. તો 82,800 ગુણ્યા 4, 82,800 ગુણ્યા 4, 3,31,200. આ તમારી આવી ગઈ પાઘડી. અને અહીંયા આપણો દાખલા નંબર 18 એ કમ્પ્લીટ થાય છે. હવે આપણે આગળ વધીએ છીએ દાખલા નંબર 19 ની તરફ.